નમસ્કાર, હું છું ડોક્ટર વિશાલ મકવાણા. સ્વાગત છે આજના વિડીયોની અંદર. આજના વિડીયોની અંદર પણ કેટલાક બહુવિકલ્પી પ્રશ્નો છે એની આપણે ચર્ચા કરવાના છીએ. TAT એક્ઝામ અને SAT exam, sport aptitude test exam જે આપવાના છે તેમના માટે આ વિડીયો ખૂબ જ લાભદાયી રહેશે. આની અંદરથી જ પ્રશ્નો છે એ આપણે બધા પ્રશ્નો મોસ્ટ ઓફલી કવર કરી લઈશું. એક કોમેન્ટ હતી કે સર, તમે SAT sport aptitude એટલે કે ખેલ સહાયકના પણ તૈયારી કરાવો છો? તો બિલકુલ હા, કારણ કે જે ટાટની એક્ઝામની અંદર 9, 10 અને ટાટ હાઈ સેકન્ડરીની એક્ઝામની અંદર 11 અને 12ના પાઠ્યપુસ્તકો છે, એમાંથી જ મોટા ભાગના પ્રશ્નો છે એ ખેલ સહાયકની જે એક્ઝામ હતી SAT sport aptitude test છે એની અંદર પૂછાયા હતા. એટલા માટે એમના માટે પણ આ વિડીયો છે એ લાભદાયી રહેશે. ચલો તો આજના વિડીયોની અંદર જોઈએ તો વિરામ અને વિચાર. જવાબો પુસ્તકોમાં છે પણ સત્ય અનુભવમાં છે. આ સિદ્ધાંતોને તમારા જીવન અને અભ્યાસમાં ચિંતન કરો. ખૂબ જ ઊંડું વાક્ય છે, તમારા જીવનમાં ઉતારી શકો છો. ચાલો તો આપણે પ્રશ્નો તરફ આવીએ ઝડપથી, કારણ કે વિડીયો છે એ શારીરિક શિક્ષણ સાથે જોડાણેલા હોય અને હું પણ એક શારીરિક શિક્ષણ સાથે જોડાયેલો વ્યક્તિ છું. મને ખ્યાલ હોય કે વિડીયો વધારે લાંબો થાય એટલે તરત બગાસા આવવા માંડે, જેના કારણે આપણે વિડીયો છે એ ખૂબ જ શોર્ટ બનાવીએ છીએ. સત્યની પ્રશ્ન એક છે, સત્યની સામાન્ય પરિભાષા શું છે? સત્યની સામાન્ય પરિભાષા શું છે? સત્યની સામાન્ય પરિભાષા શું છે? સાચું બોલવું એ જેવું સાંભળ્યું હોય તેવું તે સ્વરૂપે કહેવું, જીવનના સાચા મૂલ્યોનો સ્વીકાર કરવો અને મૌન રહેવું. તો જવાબની અંદર આવે છે કે જીવનના સાચા મૂલ્યો છે એનો સ્વીકાર કરવો એ સત્યની સાચી પરિભાષા છે. એવી રીતે બીજો પ્રશ્ન છે કે યોગ માર્ગના અભ્યાસીએ સત્યવાદી બનવા માટે શું બનવું છે? એને યોગ માર્ગનો અભ્યાસી છે એને સત્યવાદી બનવું છે, એના માટે કયા ગુણો કેળવવા જરૂરી છે? સાહસ અને પ્રમાણિકતા, લોભ અને મોહ, ચપળતા અને ઝડપ, માત્ર મૌન. તો આની અંદર સાહસ અને પ્રમાણિકતા એની અંદર હોવી જોઈએ. સાચું જે સાંભળ્યું છે, સાચું જે જોયું છે એ જ સાચું સાચે સાચું કહી દેવું, એના માટે ખૂબ જ સાહસની જરૂર પડે છે. અને પ્રમાણિકતાથી એને કહેવું એટલે ખૂબ જ સાહસ અને પ્રમાણિકતાની જરૂર પડે છે. એટલે યોગના માર્ગની અંદર અભ્યાસી સત્યવાદી બનવું છે તો સાહસ અને પ્રમાણિકતા સાથે એને જોડાયેલું રહેવું જોઈશે, રહેવું પડશે. ચાલો ત્યારબાદ પ્રશ્ન, અસ્તેયનો સામાન્ય અર્થ શું થાય છે? અસ્તેય શું છે એ તમને ખ્યાલ નહીં હોય તો સૌથી પહેલા આપણે જાણી લઈએ કે આઠે આઠ અંગો છે. શું છે આઠે આઠ અંગો? એવું કરીએ તો આપણે વિડીયો લાંબો થઈ જશે, એટલા માટે એવું કરીએ, આના પછીનો એક વિડીયો છે જે આજે ને આજે જ અપલોડ કરીશું. એની અંદર છે એ યોગના આઠે આઠ અંગો, એની અંદર જે પેટા અંગો છે એની પણ આપણે ચર્ચા કરી લઈએ, જેથી કરી એ નાના વિડીયોની અંદર તમને બધી જ માહિતી મળી જાય. એવું જ કરીએ. અસ્તેનો સામાન્ય અર્થ શું થાય છે? અસ્તે, અસ્તે એટલે એનો અર્થ થાય છે ચોરી ન કરવી. અસ્તે એટલે ચોરી ન કરવી. પ્રશ્ન 4 છે, પાઠ્યપુસ્તક મુજબ કઈ ચોરીને સૌથી ગુપ્ત ચોરી કહેવામાં આવે છે? શું કહેવામાં આવે છે? સૌથી ગુપ્ત ચોરી કઈ ચોરીને કહેવામાં આવે છે? વસ્તુની ચોરી, વિચારની ચોરી, સમયની ચોરી કે કર્તવ્યની ચોરી? તો સૌથી ગુપ્ત ચોરી જે છે એ કર્તવ્યની ચોરી છે. કર્તવ્યમાં તમે ચોરી કરો છો તો શાસ્ત્રોની અંદર કીધું છે, પાઠ્યપુસ્તક મુજબ ચોરી છે એ ગુપ્ત ચોરી કહેવામાં આવે છે. કર્તવ્યની ચોરી જેને ગુપ્ત ચોરી કહેવામાં આવે છે. એવી રીતે બ્રહ્મચર્ય, બ્રહ્મચર્યનો વ્યાપક અર્થ શું થાય? પ્રશ્ન કેવો છે? વ્યાપક અર્થ શું થાય છે બ્રહ્મચર્યનો? જંગલમાં રહેવું એટલે બ્રહ્મચર્ય, ઇન્દ્રિયોનો સંયમ અને વિવેકપૂર્ણ રહેવું એ બ્રહ્મચર્ય, ભોજનનો ત્યાગ કરવો એ બ્રહ્મચર્ય, મૌન વ્રત ધારણ કરવું એ બ્રહ્મચર્ય. તો થોડુંક તર્ક લગાવશો મિત્રો તો એની અંદર જવાબ આવશે ઇન્દ્રિયોનો સંયમ અને વિવેકપૂર્વક ઉપયોગ, ઇન્દ્રિયોનો વિવેકપૂર્વક ઉપયોગ કરવો એનું નામ જ બ્રહ્મચર્ય છે. શું છે? બ્રહ્મચર્ય છે. બ્રહ્મચર્યના પાલનથી શાનો સંચય થાય છે? પ્રશ્ન આગળનો શું છે? બ્રહ્મચર્યના પાલનથી શાનો સંચય થાય છે? તો ધન અને વૈભવ વધે છે, ઓજસ અને તેજ શક્તિ વધે છે, માત્ર શારીરિક ઉર્જા મળે છે કે ક્રોધનો સંચય થાય છે? તો ઓજસ અને તેજ શક્તિનો સંચય થાય છે બ્રહ્મચર્યના પાલનથી. બ્રહ્મચર્યનું પાલન તમે કરશો એટલે તમારી અંદર ઓજસ, તેજ શક્તિ છે એનો વિકાસ થાય છે, વધારો થાય છે. એવી રીતે અપરિગ્રહ એટલે શું? પ્રશ્ન શું આવ્યો છે? અપરિગ્રહ એટલે શું? તો અપરિગ્રહ એટલે વધુ પડતા દાન કરવું, સંગ્રહ ન કરવો, બધી જ વસ્તુઓનો ત્યાગ કરવો કે માત્ર ભોજનનો સંગ્રહ કરવો? તો પરિગ્રહનો અર્થ થાય છે સંગ્રહ ન કરવો, આપણી જરૂરિયાત કરતા વધારે વસ્તુનો સંગ્રહ કરવો નહીં, જેને અપરિગ્રહ કહેવાય છે. અપરિગ્રહની ભાવના કયા સ્તરે હોવી જોઈએ? માત્ર સ્થૂળ શારીરિક સ્તરે હોવી જોઈએ, માત્ર આર્થિક સ્તરે હોવી જોઈએ? સ્થૂળ અને માનસિક એમ બંને સ્તરે છે એ અપરિગ્રહની ભાવના હોવી જોઈએ. સ્થૂળ અને માનસિક બંને, માનસિક સ્તરે પણ અપરિગ્રહની અને સ્થૂળ જે ભૌતિક વસ્તુઓ છે એના પ્રત્યે પણ અપરિગ્રહ હોવું જોઈએ. ત્યારબાદનો પ્રશ્ન છે કે મહર્ષિ પતંજલિએ ઇન્દ્રિયો પર સંયમ અને મન પર કાબુ મેળવવા માટે શું જણાવ્યું છે? શું જણાવ્યું છે નહીં પણ જણાવ્યું છે.
જણાવ્યું છે. થોડીક મિસ્ટેક છે. તો શું જણાવ્યું છે? તો 5 યમ જણાવ્યા છે, 5 આસન જણાવ્યા છે, 10 નિયમ જણાવ્યા છે કે 5 પ્રાણાયામ જણાવ્યા છે? 5 યમ જણાવ્યા છે, 5 યમ જણાવ્યા છે. એની સાથે સાથે 5 નિયમ પણ જણાવ્યા છે. આવતો વિડિયો જે શોર્ટ વિડિયોની હમણાં વાત કરી એની અંદર આપણે જોઈ લઈશું કે કયા કયા 5 યમ છે, કયા કયા 5 નિયમ છે એ જોઈ લઈશું. દરેક આઠે આઠ ની આપણે ચર્ચા કરી લઈશું. મહર્ષિ પતંજલિના અષ્ટાંગ યોગનું બીજું પગથિયું કયું છે? બીજું પગથિયું કીધું છે, 8 અંગ છે તો એની અંદર યમ, નિયમ, બીજું પગથિયું કયું થયું? નિયમ આવશે એની અંદર, યમ નહીં આવે, આસન નહીં આવે, શું આવશે? નિયમ આવશે. આ પહેલું છે, આ ત્રીજું છે અને ધ્યાન છે એ સાતમું પગથિયું છે. કેટલામું છે? સાતમું પગથિયું છે. ચલો, વ્યક્તિગત રીતે પાળવાના નિયમોની સંખ્યા કેટલી છે? નિયમ આવ્યા, જો હમણાં કીધું 5, કેટલા? 5 નિયમ છે, 5 યમ છે. 1, 2, 3, 4 અને 5. આ પથ્થરો આપ્યા છે, 5 નિયમ પાળવા માટેના પથ્થરો છે. આપણે બીજા આવતા વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ, એટલે અત્યારે આપણે ડિટેલ ચર્ચા નથી કરતા. શૌચનો સામાન્ય અર્થ શું થાય છે? શૌચ એટલે શું થાય? શુદ્ધિ કે પવિત્રતા. શુદ્ધિ કે પવિત્રતા. શૌચ એટલે કે શુદ્ધિ. શુદ્ધિ આપણા શરીરની બે પ્રકારે હોઈ શકે છે, બાહ્ય શુદ્ધિ અને આંતરિક શુદ્ધિ. બાહ્ય એટલે આપણા બાહ્ય અવયવો છે એની શુદ્ધિ, આંતરિક એટલે અંદરના અવયવોની શુદ્ધિ હોવી જોઈએ, જેને શૌચ કહેવાય છે. શૌચ કે શુદ્ધિના મુખ્ય બે પ્રકાર છે. જો આની અંદર આવી ગયું બાહ્ય અને આંતરિક શુદ્ધિ, બે પ્રકારની શુદ્ધિ છે જે શૌચ દ્વારા થાય છે. શૌચનો અર્થ થાય છે આંતરિક અને સ્નાનાદિ ક્રિયા દ્વારા થતી શુદ્ધિ કયા પ્રકારની શુદ્ધિ છે? માનસિક શુદ્ધિ છે, બાહ્ય શુદ્ધિ છે, આંતરિક શુદ્ધિ છે કે સામાજિક શુદ્ધિ છે? સ્નાનાદિ એટલે કે સ્નાન કરવું. સ્નાન કરવાથી કઈ રીતે શુદ્ધિ? બાહ્યના અવયવો છે, બાહ્યના આપણા અવયવ છે, અવયવો એની શુદ્ધિ થાય છે તો બાહ્ય શુદ્ધિ થશે. શું થશે? બાહ્ય શુદ્ધિ એની અંદર થશે. અભિમાન, ઈર્ષ્યા, રાગ અને દ્વેષ, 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 દ્વેષ જેવા દોષો દૂર કરવા તેને કઈ શુદ્ધિ કહીશું? તો બાહ્ય શુદ્ધિ નહીં આવે આની અંદર, આંતરિક શુદ્ધિ આવશે. શું આવશે? અભિમાન છે, ઈર્ષ્યા છે, રાગ ને દ્વેષ એ આપણા અંદરના જે છે એ અવગુણો છે, જેને શુદ્ધ કરવા જોઈએ. આપણા યોગિક અભ્યાસ માટે તમારે એનું પાલન કરવું જરૂરી છે. 5 યમ કોણે આપેલા છે? મહર્ષિ પતંજલિએ 5 યમ આપેલા છે. એવી જ રીતે 5 નિયમ પણ મહર્ષિ પતંજલિએ આપેલા છે. ચાલો, યમ એ વ્યક્તિને સમાજમાં અન્ય લોકો સાથે કેવી રીતે વર્તવું તેનું શું આપે છે? તો દબાણ આપે છે, માર્ગદર્શન આપે છે, સજા આપે છે, વિરોધ. માર્ગદર્શન આપે છે. શું આપે છે? માર્ગદર્શન. કોમન સેન્સ વાળો પ્રશ્ન છે કે માર્ગદર્શન આપે છે. એવી રીતે અષ્ટાંગ યોગનું બીજું પગથિયું કયું છે? યમ, નિયમ, નિયમ. હમણાં પણ આ રિપીટ પ્રશ્ન થયો છે. હા, રિપીટ થયો છે. પહેલું યમ છે, ત્રીજું આસન છે અને પ્રાણાયામ ચોથું છે. ચાલો, જીવન વિકાસ સાધવા માટે નિયમોનું પાલન કેવી રીતે કરવાનું હોય છે? તો સામાજિક રીતે, અંગત રીતે, ફરજિયાત રીતે કે ક્યારેક ફરજિયાત રીતે તમારે પાલન કરવું હોય, જીવન વિકાસ સાધવો હોય તો નિયમોનું પાલન છે એ ફરજિયાતપણે કરવું જરૂરી બનતું હોય છે. તો જવાબ એની અંદર આવશે ફરજિયાતપણે. ચાલો, ત્યારબાદનો પ્રશ્ન છે કે જીવનના સાચા મૂલ્યનો સ્વીકાર અને જૂઠ બોલવાનો સંપૂર્ણ ત્યાગ કરવો તેને શું કહે છે? જૂઠ કીધું છે, ખોટું બોલવાનો ત્યાગ કરવો એટલે કે સત્ય બોલવું. જવાબની અંદર ઓપ્શનની અંદર આપેલું છે સત્ય, તો સત્ય છે એ જવાબ બની રહે છે. તેવી રીતે અસ્તેનો ગહન અર્થ શું થાય? ચલો, ગહન અર્થ પૂછ્યો છે કે અસ્તેય એટલે શું? તો અસ્તેયનો અર્થ થાય પૈસાની ચોરી, વસ્તુની ચોરી, સમયની ચોરી કે કર્તવ્યની ચોરી. આ ગુપ્ત ચોરી, ગહન અર્થ છે ગુપ્ત ચોરી. આ પણ પ્રશ્ન રિપીટ થયો છે, કર્તવ્યની ચોરી છે. ચલો ઝડપી જઈશું, ખબર નહીં કઈ રીતે રિપીટ થઈ ગયા છે, કદાચ મિસ્ટેક કંઈક રહી ગઈ છે સ્લાઇડો તૈયાર કરવાની અંદર. બ્રહ્મચર્ય એટલે બધી જ ખાલી જગ્યાનો સંયમ કરવો, બધી જ ઇન્દ્રિયોનો સંયમ કરવો. શેનો સંયમ કરવો? ઇન્દ્રિયોનો સંયમ કરવો. ઇન્દ્રિયો છે એને કંટ્રોલમાં રાખવી એ જ બ્રહ્મચર્ય છે, સાચું બ્રહ્મચર્ય. દરેક ઇન્દ્રિય, આપણા શરીરની જેટલી પણ ઇન્દ્રિયો છે એના ઉપર કાબુ કેળવવો, એને કંટ્રોલ રાખવો એટલે બ્રહ્મચર્ય છે. બ્રહ્મચર્યના પાલનથી કઈ શક્તિનો સંચય થાય છે? આંતરિક ઓજસ અને તેજસ શક્તિનો સંચય થાય છે. પહેલા ઓપ્શનની અંદર આપેલું છે, તો આંતરિક ઓજસ અને તેજસ શક્તિનો વિકાસ થાય છે, ડેવલપ થાય. જરૂરિયાત કરતા વધારે, આગળનો પ્રશ્ન છે, જરૂરિયાત કરતા વધારે વસ્તુનો સંગ્રહ ન કરવો એટલે શું? જરૂરિયાત કરતા વધારે, હમણાં જ આપણે ચર્ચા કરી કે જરૂરિયાત કરતા વધારે વસ્તુ છે એનો સંગ્રહ ન કરવો, એનો અર્થ થાય છે અપરિગ્રહ થાય છે. અસ્તેય એટલે ચોરી ન કરવી, ચોરી ન કરવી. સત્ય એટલે સત્ય બોલવું, સત્ય બોલવું. જૂઠનો ત્યાગ કરવો. શું છે? જૂઠનો ત્યાગ કરવો. અપરિગ્રહ આની અંદર જવાબ આવે છે. અને શૌચ એટલે શુદ્ધિ. શુદ્ધિ છે, શુદ્ધિ બે પ્રકારની છે, એ પણ હમણાં આપણે ચર્ચા કરી.
ચાલો, ત્યારબાદનો પ્રશ્ન છે, શૌચનો સામાન્ય અર્થ શું થાય છે? શૌચનો સામાન્ય અર્થ શું થાય છે? શુદ્ધિ કે પવિત્રતા. આ પણ સામાન્ય પ્રશ્ન છે, 2-3 વખત આવી ગયો છે. હવે તો ભૂલાવો જ ના જોઈએ. શૌચનો અર્થ પરીક્ષાની અંદર આવે એટલે આંખ બંધ કરીને જવાબ આવી જવો જોઈએ. અભિમાન, ઈર્ષા, રાગ, દ્વેષ વગેરે દૂર કરવા એ કઈ શુદ્ધિ છે? અભિમાન એ પણ આવી ગયું, આંતરિક શુદ્ધિ છે. ચાલો, કેટલાક પ્રશ્નો છે રિપીટ થયા છે, કાંઈ વાંધો નહીં, આપણે ઝડપી ચર્ચા કરી લઈએ. નીચેનામાંથી કયો નિયમ નથી? ચાલો, નિયમ જો હમણાં કીધું કે મેં આવતા વિડીયોની અંદર ચર્ચા કરવાનો છું, નિયમ 5 છે, યમ 5 છે, હે તો દરેકની આપણે ચર્ચા કરી લઈશું. ક્રમની અંદર પણ ચર્ચા કરી લઈશું, કદાચ ક્રમની અંદર પણ પ્રશ્ન પૂછાઈ શકે. તો કયો નિયમ નથી એવું કીધું તો શૌચ, સંતોષ, તપ અને અસ્તેય જે છે એ નિયમ નથી. શૌચ, સંતોષ, તપ, સ્વાધ્યાય અને ઈશ્વર પ્રાણિધાન, આ રીતના એની અંદર નિયમ આવે છે. અસ્તેય એટલે ચોરી ન કરવી. ચલો, તો આજના વિડીયોની અંદર બસ આટલું જ. ખાસ એ કે ટેલિગ્રામ ચેનલની અંદર મિત્રો જોડાઈ જાઓ, એની અંદર આ બધી પીડીએફો છે એ પણ ફોરવર્ડ કરવામાં આવે છે. બીજું કંઈ સાહિત્ય છે ઇમ્પોર્ટન્ટ એ પણ શેર કરવામાં આવશે, એની અંદર વિડીયોની લિંક પણ શેર કરવામાં આવશે. અને એ ટેલિગ્રામ મારફતે આપણે આંતરિક વાર્તાલાપ પણ કરી શકીશું, જેથી કેટલાક પ્રશ્નો આવતા હોય એનું પણ સોલ્યુશન કરી શકશું. વિડીયોની અંદર કંઈક ક્ષતિ જણાય અથવા તો કઈ રીતે વિડીયો પ્રોવાઈડ કરીએ જેથી કરી તમને વધારે મજા આવે એવા વિડીયો આપણે બનાવવાના છીએ, તો એ પણ કોમેન્ટની અંદર જણાવી શકો છો અથવા ટેલિગ્રામ ચેનલની અંદર પણ કોમેન્ટ કરી શકો છો. તો આજના વિડીયોની અંદર બસ આટલું જ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. આજના વિડીયોની અંદર બસ આટલું જ. જય હિન્દ, જય ભારત. બને રહેજો આ ચેનલની અંદર.